ભુજની ચાણક્ય એકેડેમી સ્કૂલનો વાર્ષિકોત્સવ ઉજવાયો. Story report by Darshan Mehta, Bhuj.
આજ રોજ ચાણક્ય એકેડમીનો વાર્ષિક ઉત્સવ બે પાર્ટની અંદર ઉજવવામાં આવ્યો છે. સવારે પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ અને કેજી સેક્શનના વિદ્યાર્થીઓ માટેનો એક કાર્યક્રમ હતો અને અત્યારે માધ્યમિક અને અમારી વિદ્યાપીઠ કોલેજ જે ચાલે છે અને સાથે સાથે ફિઝિયોથેરાપી કોલેજ જે ચાલે છે એના વિદ્યાર્થીઓ માટેનો એક કાર્યક્રમનું આયોજન થયું છે. આજે આખો દિવસ વિદ્યાર્થીઓ સાથે રહેવાનું થયું છે, વાલીઓ સાથે રહેવાનું થયું છે અને વિદ્યાર્થીઓમાં રહેલી અલગ અલગ પ્રકારની ટેલેન્ટ જે અમે વાર્ષિક ઉત્સવના માધ્યમથી પેરેન્ટ્સ સમક્ષ અને ટ્રસ્ટીઓ સમક્ષ વિદ્યાર્થીઓએ રજૂ કરી છે. ખૂબ આનંદ થાય કે આજના યુગની અંદર વિદ્યાર્થીઓની અંદર જે નેચરલી અલગ અલગ પ્રકારની જે ટેલેન્ટ કુદરતે આપી છે અને એ ટેલેન્ટ જ્યારે વિદ્યાર્થી બહાર લઈ આવવાની અંદર એને એના ટેલેન્ટને બહાર લઈ આવવાની અંદર સંસ્થા ઉપયોગી થતી હોય ત્યારે એક ટ્રસ્ટી તરીકે ખૂબ હર્ષ અને આનંદ થાય. કેટલાય વિદ્યાર્થીઓ જેનામાં વક્તૃત્વ કળાની ટેલેન્ટ હતી, કોઈનામાં નાટ્ય કળાની ટેલેન્ટ જોઈ અને કેટલાકમાં નૃત્ય કળાની ટેલેન્ટ જોઈ, કેટલાકમાં પોતે સારામાં સારું સારી ક્વોલિટીનું સંચાલન કરી શકે એ પ્રકારની ટેલેન્ટ જોઈ. એટલે આ વિવિધ પ્રકારના કાર્યક્રમો આજે સવારથી અહીંયા થયા છે. સાથે સાથે 20 વર્ષ કરતાં વધુ સમયથી આ ટ્રસ્ટ એજ્યુકેશન ફિલ્ડની અંદર કામ કરે છે. આત્મનિર્ભર બનો આત્મનિર્ભર એ યોજના વિદ્યાર્થીઓ માટે કોવિડના સમયથી માત્ર આખા જિલ્લાની અંદર એકમાત્ર સંસ્થા છે જેણે ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થીઓ માટે આવી યોજના મૂકી છે. એક પણ રૂપિયો એની પાસે ન હોય તો પણ એ વિદ્યાર્થી સ્ટડી કરી શકે છે. અમને સંતોષ અને આનંદ છે કે દેશના અલગ અલગ રાજ્યોમાંથી આ સંદેશ પહોંચ્યો છે અને વિદ્યાર્થીઓ રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, પંજાબ ત્યાંથી પણ વિદ્યાર્થીઓ આજે ફિઝિયોથેરાપી કોલેજની અંદર બનો આત્મનિર્ભર યોજના હેઠળ એક પણ રૂપિયો ફી આપ્યા વગર પોતે કમાય, ફિઝિયોથેરાપિસ્ટ બને, ત્યાર પછી પોતે આ ફી ભરે એ પ્રકારની આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. એટલે વિવિધ રીતે આ સંસ્થાની અંદર આજના દિવસે ખૂબ ખુશી અને ખૂબ આનંદ થયો છે. લગભગ આજના દિવસે આખો કાર્યક્રમ પૂર્ણ થશે ત્યારે 650 કરતાં વધુ બાળકોએ આજે આ કાર્યક્રમની અંદર વિવિધ પ્રકારના કાર્યક્રમો આપવાની અંદર ભાગ લીધો છે.